ઝઘડિયામાં વિદેશી દારૂના કુલ એકસો આઠ ગુનાઓમાં ઝડપાયેલ એકવીસ લાખ છપ્પન હજાર રૂપિયાના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં ઝઘડિયા સબ ડિવિઝન વિસ્તારના પાંચ પોલીસ મથકો ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા, ઝઘડિયા જીઆઈડીસી અને નેત્રંગ પોલીસ મથકોમાં ઝડપાયેલ વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. ઝઘડિયાના પ્રાંત અધિકારી, ઝઘડિયા ડીવાયએસપી તેમજ સ્થાનિક પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ પાંચ પોલીસ મથકોમાં નોંધાયેલ કુલ એકસો આઠ જેટલા ગુનાઓમાં પકડાયેલ રૂપિયા એકવીસ લાખ છપ્પન હજારની કિંમતની દારૂની કુલ સત્તર હજાર આઠસો નંગ બોટલો ઉપર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો.
આજે ઝઘડિયા સબ ડિવિઝનમાં કુલ પાંચ police station, Jhagadia G I D C, Jhagadia police station, Rajpardi police station, Netrang અને ઉમલ્લા, આ પોલીસ સ્ટેશનના અંદાજિત એકસો આઠ જેટલા ગુનામાં પકડાયેલ દારૂ, જે સત્તર હજાર આઠસો જેટલી બોટલો છે અને કુલ મુદ્દામાલ એકવીસ લાખ છપ્પન હજાર જેટલી રકમનો થાય છે, જેનો નાશ કરવામાં આવ્યો છે.
આજ ઇંગ્લિશ દારૂના નાશ માટે આપના ઝઘડિયા ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનોનો સત્તર હજાર આઠસો નગની નગનો દારૂ નાશ ક- કરવામાં આવેલ છે. તો તેમાં એકવીસ લાખનો મુદ્દામાલ આપણે નષ્ટ કરેલું છે, જેમાં police station Valia police station સિવાય અ, ઝઘડિયા ઝઘડિયા જીઆઈડીસી, નેત્રંગ, રાજપહાડી એન્ડ ઉમલ્લા ડિવિઝનનો દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. તો તે પછી નામદાર કોર્ટ નેત્રંગ એન્ડ ઉમલ્લાના ઓર્ડર એન્ડ એસડીએમ સાહેબના ઓર્ડરની પાલનામાં આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
પિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.